નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ 2024 બજેટમાંથી જે કરારમાંથી મુક્તિ મળશે ને જ્ઞાન સહાયકો કાયમી થશે. બજેટ 2024 જો મહત્ત્વનો પરિપત્ર કહી શકાય જે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલોમાં જે શિક્ષકની ભરતી આવે, પ્રાઇવેટમાં ઉચ્ચતર લેવલ, માધ્યમિકમાં તમામે તમામ જે ભરતીઓમાં જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે મહત્ત્વની અપડેટ એ છે, જે પ્રી બજેટ મિટિંગ દરમિયાન મજૂર સંગઠનોના નેતાઓને આ માંગ કરી હતી. જે મજૂર સંગઠનો પણ સરકારે જાહેર ક્ષેત્રમાં ઉપક્રમો ખાનગીકરણ બંધ કરવા, નવી પેન્શન યોજના રદ કરવા અને જૂની પેન્શન યોજના ઓપીએસ પુનઃસ્થાપિત કરવા જણાવ્યું છે. તો મિત્રો, જે જૂની પેન્શનો છે, જે અન્ય જે પ્રશ્નો છે ગુજરાતમાં, જે જ્ઞાન સહાયક હોય, જૂની પેન્શન યોજના હોય, જે નવી પેન્શન યોજના રદ કરવા બાબતે, સાથે સાથે જે મેમોરેન્ડમ મુજબ પગારદાર વર્ગ માટે તેમના પગાર અને ગ્રેજ્યુટી પર આવક મુક્તિની મહત્વ મર્યાદા નોંધપાત્ર વધારો થવો જોઈએ અને અસંગઠિત કામદાર અને કૃષિ કામદાર માટે સરકાર દ્વારા પ્રાયોજિત સામાજિક સુરક્ષા ભંડોળ સ્થાપના કરવી જોઈએ. તો મિત્રો, સારા જો તમે જોઈ શકો છો, જે જ્ઞાન સહાયક બાબતે કહી શકો, જેમાં તેઓ માંગ કરી હતી કે સરકારના વિભાગોમાં પીએસ યુએસમાં હાલની તમામ ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવા માટે કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવી જોઈએ, બંધ કરવી. એટલે મિત્રો, તમે જોઈશો જ્ઞાન સહાયક હોય, જ્ઞાન સહાયક પ્રથા જે કોન્ટ્રાક્ટવાળી પ્રથાઓ જે રદ કરવી જોઈએ, ગુજરાતમાં રદ કરીને કાયમી શિક્ષક ભરતી કરવી જોઈએ. તે બાબતે એમણે વધુ જણાવ્યું હતું કે આવશ્યક ખાચી વસ્તુ પર તો જોઈ શકો છો મિત્રો, મહત્વ બાબત એ છે કોન્ટ્રાક્ટવાળી પદ્ધતિઓ જો આઉટસોર્સિંગની પ્રથા બંધ કરવી જોઈએ અને જ્ઞાન સહાયક કાયમી કરવા જોઈએ તેવી અહીં રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવી અપડેટ મેળવવા આપણી ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.